નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાનો વડગામ તાલુકો એ પાણીની અગવડો ભોગવતો તાલુકો છે. વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા છે. વડગામ તાલુકા માટે પાણીની કોઈ યોજના નથી, જેને લઈને ખેડૂતોની મુશ્કેલીઓનો પાર નથી. ત્યારે જળસંચય એ માત્ર વડગામ તાલુકા માટે એકમાત્ર વિકલ્પ છે. જોકે બનાસ ડેરીના માધ્યમથી વડગામ તાલુકાનું જળસંચયનું કામ નિવૃત્ત કર્મચારીઓ અને શિક્ષકોએ ઉપાડી લીધું છે. વડગામ તાલુકાના એદરાણા ગામે વડગામ તાલુકા માટે જળસંચય અભિયાન શરૂ થયું છે. બનાસ ડેરીના માધ્યમથી જળસંચય અભિયાનમાં નિવૃત્ત કર્મચારીઓ અને શિક્ષકો જોડાયા છે. સરકારમાં સેવા આપી ચૂકેલા કર્મચારીઓ અને શિક્ષકો વડગામ તાલુકાના ગામે ગામ જઈ ખેડૂતોને ભેગા કરી અને તળાવ ઊંડા કરવા, જૂના કુવા રિચાર્જ કરવા અને આનાથી વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરે અને પાણીના તળ ઊંચા આવે તેવા આ કર્મચારીઓ પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ કરીને શિક્ષકો પોતાના વેકેશનનો સદુપયોગ કરી રહ્યા છે. વડગામ તાલુકાના શિક્ષકો અભિયાનમાં જોડાયા છે અને બનાસ ડેરીના માધ્યમથી આ અભિયાન થકી તેઓ બનાસ ડેરીની ટીમ સાથે જોડાયેલા છે. એટલે કે વડગામ તાલુકાનો પ્રાણ પ્રશ્ન છે કે પાણી અને પાણી માટે હવે વડગામ તાલુકા માટે આખું જળસંચય અભિયાન નિવૃત્ત કર્મચારી અને શિક્ષકોએ ઉપાડી લીધું છે.